નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં કોરોનાના 60 કેસ નોંધાયા. તો આની વિગત પર વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં કોરોનાના કેસમાં ઉછાળો આવ્યો છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે આજે એક જ દિવસમાં કોરોનાના 60 કેસ નોંધાયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો હાલ કુલ 330 કેસ છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેમાં 241 એક્ટિવ છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે લગભગ 88 દર્દીઓને ડિસ્ચાર્જ થઈ ચૂક્યા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો શહેરના Bopal, Dhuma, Thaltej, Gota, Chandlodiya, Vastrapur, city light, Jodhpur, Sarkhej, Maktampura, Vasna, Paldi, Chandkheda, Motera, Sabarmati, new Ranip, Vejalpur જેવા વિસ્તારોમાં 190થી વધુ કેસો નોંધાયા છે. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.